ડીએપીની ઉણપમાં કયું ખાતર નાખેલું છે અને એ ખાતરથી કેવો ફાયદો થયો છે, જેથી કરીને આ વિડીયોના મારફતથી આવનારી સિઝનમાં ઘણા બધા ખેડૂત મિત્રો આ ખાતર વાપરી શકે અને આ ખાતરથી સારો એવો લાભ મેળવી શકે. તમારો પરિચય આપો.
મારું નામ છે પ્રવીણ, મારું ગામ છે અમરેલીની બાજુમાં ઈશ્વરિયા.
ઓકે, હવે પ્રવીણભાઈ, તમે જે આ ચણાનું વાવેતર કરેલું છે, આ ચણા કેટલા દિવસના થયા છે અત્યારે?
40-42 દિવસના ચણા થયા છે.
ઓકે, અને જ્યારે તમે આ ચણા 3 નંબરના વાવેલા છે તમે?
આ 3 નંબર.
ઓકે, અને 3 નંબરના ચણા જ્યારે તમે વાવેતર કરતા હતા ત્યારે પાયામાં તમે ડીએપી ખાતર વાપરેલું હતું કે નહોતું વાપરેલું?
ના, ડીએપી નહોતું મળતું એટલા માટે પછી ગગન બાયો NPK આવે ને એનો યુઝ કર્યો હતો વિડીયો જોઈને.
ઓકે, હવે ગગન બાયો NPK જે નેચર કેર કંપનીનું આવે છે, એમ એ પાયામાં નાખવાથી તમને કેવો ફાયદો થયો ચણામાં ઉગાવવામાં ને એમાં બધી રીતે?
બરાબર, બહુ સરસ છે. અત્યારે તો કંઈ ઇસ્યુ નથી, બહુ સારો એવો ઉગાવો થયો છે, ગ્રીનરી એ સારી છે. ડીએપીની જગ્યાએ ટૂંકમાં વાવેતર કર્યું છે તો બહુ સારું છે, ડીએપી કરતાંય સારું દેખાય છે.
ઓકે, હવે બીજું પ્રવીણભાઈ એ પૂછીશ કે ઘણા બધા ખેડૂત મિત્રોને મગજમાં એ ભ્રમ હોય કે ભાઈ ડીએપી નાખીએ તો જ સારો એવો ઉગાવો નીકળે, કેમ કે એ રાસાયણિક ખાતરમાં આવે છે અને આ ગગન આવે છે એ ઓર્ગેનિક ખાતર છે, તો ઓર્ગેનિકલી રીતે તમને કેવો આમાં ગ્રોથ જોવા મળે છે?
હા, ના બરાબર, ના સારો છે અત્યારે, સરસ મજાના ચણા ઊભા છે.
ઓકે, પછી અત્યારે ગ્રીનરીની વાત કરું અથવા તો ફ્લાવરિંગની વાત કરું તો તમે કેટલા પાન આપેલા છે અત્યારે?
આ 3 પિયત આપ્યા છે આમાં.
ઓકે, હવે છેલ્લે ખેડૂત મિત્રોને તમે કેવો વિચાર આપશો કે ગગન ખાતર વાપરવાથી કેવો ફાયદો થાય ખેડૂત મિત્રોને?
ના, અમે તો બહુ સારું છે. અમે તો મંગાવ્યું હતું, આમ વિડીયો જોઈને જ મંગાવ્યું હતું, પણ અમે તો એકસાથે આ તમે ભલામણ કરેલી ને કે ભાઈ 25 બેગની આખી આવે તો અમે 25 બેગ જ મંગાવી લીધી હતી.
હા હા,
3 ખેડૂતો હતી, 25 બેગ મંગાવી લીધી હતી અમે.
અને ચોમાસામાં તમે હવે કદાચ મંગાવવાના જશો.
ના, 100%.
અને આ 5 વીઘામાં તમે કેટલા થેલી ખાતર નાખેલું છે ગગન?
3 ઠેલી
ઓકે, તો ખેડૂત મિત્રો, નેચર કેર કંપનીનું જે ગગન ખાતર આવે છે, જેના વિડીયો આપણે આગળ પણ મૂકેલા હતા, પણ આપણે જે કોઈ પણ વસ્તુની શરૂઆત કરીએ છીએ એ ખેડૂત મિત્રોને સાથે લઈને કરીએ છીએ, કેમ કે જો ખેડૂત મિત્રોને રિઝલ્ટ મળે તો જ એના વિડીયા બનાવવાના હોય છે અને તો જ આ ખાતરનું આપણે ખેડૂત મિત્રોને વાપરવાની ભલામણ કરવાની હોય છે. કેમ કે ઘણા બધા માર્કેટમાં ખાતર આવે છે, પણ નેચર કેરનું ગગન હમણાં શિયાળુ સિઝન અત્યારે ચાલી રહી છે, પણ અત્યારે ધીરે ધીરે ઘણા બધા ખેડૂત મિત્રો બુકિંગ પણ કરાવવા મળ્યા છે. તો નીચે જે કંપનીના કોન્ટેક્ટ નંબર છે એમાં તમારે ચોમાસામાં કેટલી બેગ જોઈએ છે એ બેગનું તમે બુકિંગ કરાવી શકો છો, જે પાયામાં ખૂબ સરસ રીતે સારી રીતે ધરાવે છે. હવે ખેડૂત મિત્રોને શું કહેશો કે આવનારી સિઝનમાં આ ખાતર વાપરવું જોઈએ કે ના વાપરવું જોઈએ?
વાપરા જેવું છે, એમાં કોઈ ઇસ્યુ નથી એમ. ડીએપી કરતાં સારું રિઝલ્ટ છે તો વાપરી શકીએ ને એમ.
ઓકે, તો આ રીતે ખેડૂત મિત્રો પ્રવીણભાઈના વિચાર છે. તો અવારનવાર ખેડૂત પુત્ર ગુજરાતીમાં તમે જોતા રહો ખેડૂત મિત્રોની સાથે. જય જવાન જય કિસાન, આ બંને છે આપણા દેશની શાન.